નમસ્કાર. Vinod Manek Chatak, Anjar, Kutch. મારી સ્વરચિત એક ગઝલ રજૂ કરું છું. એક મુક્તકથી શરૂઆત કરીશ કે એ મળે તો છેવટે ભીતર મળે અને કાશ પોતીકું કહું એ ઘર મળે. એ મળે તો છેવટે ભીતર મળે ને કાશ પોતીકું કહું એ ઘર મળે. કે તરબતર ક્ષણ કેટલી એણે ભરી, તરબતર ક્ષણ કેટલી એણે ભરી, ફૂલ ખુશ્બુથી કદી શું પર મળે. અને ગઝલ પેશ છે કે આમ તો હર એક ભીતર રામ છે, એ જ ઈશ્વર કે ખુદા બસ નામ છે. કે આમ તો હર એક ભીતર રામ છે, એ જ ઈશ્વર કે ખુદા બસ નામ છે. અને હો અકળ એ તત્વ પણ છે અંતરે, કે બસ સકળમાં તું સુબહ ને શામ છે. ને નૂર તારું જળ હળે છે ચૌદિશે, નૂર તારું જળ હળે છે ચૌદિશે, એ જ કાબા એ જ કાશી ધામ છે. કે નૂર તારું જળ હળે છે ચૌદિશે, એ જ કાબા એ જ કાશી ધામ છે. અને કેફની તો છે ખુમારી બે ઘડી, કેફની તો છે ખુમારી બે ઘડી, જો તું મળે તો રોજ મારે જામ છે. કે તું મળે તો રોજ મારે જામ છે. અને હોય ગંગા થાય ઝમઝમ ફેર શું, કે હોય ગંગા થાય ઝમઝમ ફેર શું, એવું પાવન જળ મળે તો હામ છે. અને રાસ કથક ભાંગડામાં ફેર કંઈ, કે રાસ કથક ભાંગડામાં ફેર કંઈ, એક નર્તનના જ વિધ વિધ નામ છે. અને પ્રેમનો પૈગામ જો આપી શકો એ જ સાચું જિંદગીનું કામ છે. કે પ્રેમનો પૈગામ જો આપી શકો એ જ સાચું જિંદગીનું કામ છે. અને નામ સ્મરણ એક સાચો માર્ગ આ, કે લ્યો પછી જીવને સદા આરામ છે. કે નામ સ્મરણ એક સાચો માર્ગ આ, કે લ્યો પછી જીવને સદા આરામ છે. અને હોય રાધા થાય મીરા ફેર શું, કે હોય રાધા થાય મીરા ફેર શું, બેઉની દ્રષ્ટિ મહી તો શ્યામ છે. ને ના બને કંઈ તું ફકત માનવ બને, ના બને કંઈ તું ફકત માનવ બને, તો પછી આનંદ ગામે ગામ છે. અને અંતિમ શેર મક્તાનો કે તું લખાવે એ જ તો ચાતક લખે, કે તું લખાવે એ જ તો ચાતક લખે, આ ગઝલમાં માત્ર મારું નામ છે. આમ તો હર એક ભીતર રામ છે, એ જ ઈશ્વર કે ખુદા બસ નામ છે. ધન્યવાદ.